જાલાવાડ પંથકના છોટે જલારામથી વિખ્યાત દલુબાઈ ફૂલવાડાની શોક સભામાં ધાંગધ્રા વાસીઓની પ્રેરક ઉપસ્થિતિ સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ કાંપવા ધાંગધ્રા ધાંગધ્રાના દરિદ્ર નારાયણો પ્રત્યે લાગણી પ્રેમ સહાનુભૂતિ અનુકંપા ધરાવનાર સેવાભાવી સંત જેવું જીવન જીવનાર સુરજ પાર્વતી ભોજનાલય ધાંગધ્રાના સ્થાપક આજીવન ટ્રસ્ટી શ્રી પ્રમુખશ્રી દલસુખભાઈ બાબુલાલભાઈ અઢિયા દલુભાઈ ફૂલવાડા ના દુઃખદ અવસાનથી આજની આ સભામાં ઉપસ્થિત સભાજનો ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ કાર્ય ભાઈ બહેનો કર્મચારી ભાઈ બહેનો અને દરિદ્ર નારાયણો ઘેરો શોખ અને દુઃખની લાગણી અનુભવે છે ધાંગધ્રાને કર્મભૂમિ બનાવનાર દલુભાઈએ આશરે સાઠ વર્ષ પહેલા ધાંગધ્રામાં નાની બજારમાં ફૂલનો ધંધો શરૂ કરી દલુભાઈ ફૂલવાળા તરીકે આગવી ઓળખ પ્રસ્થાપિત કરેલ ચુમ્બાલીસ વર્ષ પહેલા પાંચ ટિફિન ઘરે ઘરે પહોંચાડી દરિદ્ર નારાયણોની જઠરાગ્નિ સેવાકીય પ્રવૃત્તિઓનો પ્રારંભ કર્યો હતો વિશેષ વિજયલાલ ચુનીલાલ સંઘવી પરિવારના ચંદ્રકાંતભાઈ અને મુંબઈ સ્થિત મૂળ ધ્રાંગધ્રાના શશિકાંતભાઈ શાહનો સાથ સહકાર અને આર્થિક સહયોગ નોંધપાત્ર મળેલો આ પરિવારોનું ઋણ સંસ્થા ક્યારેય ભૂલી શકશે નહીં આ ઉપરાંત શ્રી હેમરજભાઈ ચતવાણી ડૉક્ટર કેએલ મહેતા સાહેબ શ્રી યશવંતભાઈ જોશી

સરકારશ્રી તરફથી ભાડા પેટે મળી ભોજનાલય 25 પચીસ વર્ષ પહેલા તરફથી જરૂરિયાત હોય તેને આપવામાં આવે છે આ તમામ સેવાકીય પ્રવૃત્તિઓના પ્રેરક દલુભાઈ આપણી વચ્ચે નથી પરંતુ તેમના દ્વારા પ્રગટે સેવાકીય જ્યોત સદાય પ્રકાશિત રહેવાની છે સાદગી સરળતા સદાચાર અને જીવદયા જેવા વિશિષ્ટ ગુણો ધરાવતા હનુમાનજી દાદા પ્રત્યે અતુપ્શ શ્રદ્ધા ધરાવતા પ્રારંભ નહીં પરંતુ પુરુષાર્થમાં માનનાર સેવાભાવી પરોપકારી અને નિર્ભયમાની સ્વર્ગવાસી દલુભાઈના આત્માની શાંતિ માટે આપ સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ અને દલુભાઈએ ચિંધેલા સેવાકીય માર્ગ ઉપર ચાલી દરિદ્ર નારાયણની સેવા કરતા રહીએ એ જ સાચી શ્રદ્ધાંજલિ છે શ્રદ્ધાંજલિ છે ઓમ શાંતિ સ્વર્ગસ્થ દલશુકભાઈ અઢિયા છેલ્લા ચોમાલીસ વર્ષથી અમારી સંસ્થાના પ્રમુખ પ્રમુખ હતા અને પ્રમુખ તરીકેની એમની કામગીરી એટલી બધી ઉત્કર્ષ હતી કે કોઈને પણ એ પ્રેરણા મળે એવી હતી ખૂબ જ એ માનવતાવાદી કામોમાં ભૂખ્યાને ભોજન આપવામાં એમનો સદાય એમની લાગણી અને ઉત્સાહ અનેરો રહેતો હતો અને એ માટે તેને છેલ્લા પચીસ વર્ષથી અમે સુરત પાર્વતી ભોજનાલય ચાલુ કરેલ જ્યાં એમની અચૂક સાડા અગિયારથી અઢી વાગ્યા સુધીની હાજરી હોય અને અઢી વાગ્યે બધું પતે પછી પોતે ઘરે જમવા જતા હતા આવી અથાગ મહેનત એમને સુરત પાર્વતી ભોજનાલયના ઉત્કર્ષમાં એના ડેવલપમેન્ટમાં કરેલી છે સદાય અમે એમના ટ્રસ્ટીઓ બધા ઋણી છીએ અને અમને ભગવાન તાકાત આપે કે અમે દલુભાઈએ જે ઉત્સાહ અને ઉમંગથી ભોજના લઈ અને સેવાકીય પ્રવૃત્તિ કરતા હતા એ જ ઉત્સાહ અને ઉમંગથી અમે એમાં અનેરો વધારો કરી શકી અને જ્યારે જ્યારે અમે કોઈ પણ સારા કામો કરશું ત્યારે અમારી જાતને અમે હંમેશા યાદ રાખશું કે આ દલસુખભાઈ આપણી સાથે જ છે એમની પ્રેરણા આપણી સાથે જ છે અને એટલે જ અમને એ કામ કરવાની શક્તિ ભગવાન આપે છે આ રીતની હું શ્રદ્ધાંજલિ એમને અર્પણ કરું છું પ્રભુ એમના આત્માને જ્યાં પણ હોય ત્યાં બિરાજમાન હોય ત્યાં એમને પરમ શાંતિ આપે અને ખૂબ ખૂબ એમના જીવનમાંથી અમે પ્રેરણા લઈ શકીએ એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ